ભાવનગર શહેરમાં સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની જન્મજયંતિ અને ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક જગ્યાએ લંગર પ્રસાદ, પાલખી યાત્રા, બાઇક રેલી અને શોભાયાત્રા સાથે ઉજવણી કરાઈ હતી. જેમાં સાંજે સાત વાગ્યે નવબંદર ખાતે આવેલ ઝૂલેલાલ મંદિરે સમૂહ આરતી તેમજ ભોગ સાહેબ સાથે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં સિંધી સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજે સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબનો એક હજાર પંચોતેરમો જન્મોત્સવ ભાવનગરની સાથે સાથે દેશ અને દુનિયાભરમાં જ્યાં જ્યાં સિંધી લોકો વસે છે ત્યાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. આજે ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબનો એક હજાર પંચોતેરમો જન્મોત્સવ ચૈત્ર માસની બીજના દિવસે આજે ઉજવી રહ્યા છીએ. આજથી બરાબર એક હજાર સાત સંવત એક હજાર સાતમાં ઝૂલેલાલ ભગવાન સાહેબનો જન્મ થયો છે. સિંધ વિસ્તારમાં જે નસરપુર શહેર છે ત્યાં ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબનો જન્મ થયો છે. આજે એક હજાર ને પંચોતેર વર્ષ થયા છે. આજના દિવસને સિંધિયત દિવસ તરીકે પણ સમસ્ત સિંધી સમાજ દેશ અને દુનિયાભરમાં ઉજવે છે. સિંધી સમાજ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા સંકળાયેલો રહ્યો છે, વેપાર અને ધંધા સાથે સંકળાયેલો રહ્યો છે. એવો સિંધી સમાજ આજે ભાવનગરમાં અહીં લાસ્ટ ઓગણીસો નવ્વાણુંના વર્ષથી, પાછલા છવ્વીસ વર્ષથી લગલગાટ આ નવજવાન સિંધી સેવા મંડળ ખાતે જબરદસ્ત મેળાનું આયોજન થાય છે. આજે પણ આ છવ્વીસમું વર્ષ લગાતાર મેળો ચાલી રહ્યો છે. આજના દિવસે સમસ્ત સિંધી સમાજ પોતાના ઘરે રાત્રિ ભોજન પોતાના ઘરે ન બનાવી અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે અને સિંધી હોવાનો ગર્વ અનુભવે છે. જય ઝૂલેલાલ.